હાય ગાઈસ, રેલવે ઉપર આવ્યા છે કકોડા વેણવા. શોભનજી ઠાકોર હાજર છે. બકાજી થરેચા ચેખલાવાળા પણ કકોડા વેણવા આવ્યા છે. જો કેવા જડે છે બકાજી કકોડા,
જબર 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 જબર. આ કકોડા જો, કકોડા એક તો પાચી ગયું, પાચી.
બતાવજો દર્શકોને બતાવજો.
આ પાચી ગયું જો એક તો.
સારી વેરાયટીના કકોડા છે.
હા,
શોભનજી કઈ બાજુ કઈ બાજુ આવે ગાડી?
આ તળાવ ભર્યું છે આ બાજુ તે
આ બાજુ તળાવ ભર્યું છે
ખેત તલાવડી છે, ખેત તલાવડી એમ કે.
દેલવાડાનું, ખેત તલાવડી છે. વરસાદ બહુ સારો વરસ્યો છે ઉત્તર ગુજરાતમાં. રાહુલ ભાઈ આગળ વેણે રાખે ખભે ઠેલી વળગાડી. રાહુલથી કેટલા કકોડા જડ્યા?
જય માતાજી.
હવે દર્શકોને બતાવો કેટલા જડ્યા. સારા છે, બહુ સરસ. હવે અમારે અભુજી પાસે જઈએ અને કકોડા જોઈએ કેવા વેણ્યા છે એની. અભુજી કેવા કકોડા જડે છે? આર્યું લોકેશન. કઈ બાજુ આવે ગાડી? હા દર્શકો, ગાડી આવેલી છે, ગાડી પર બતાવું. વિડીયોમાં કન્ટિન્યુ ચાલુ રહેજો, જોડાયેલા રહેજો. શોભનજી આ બાજુ આવી જાઓ.
ગાડી ગાડી આ બાજુ આટલા આવતા પણ ગાડી બતાવે.
ગાડી આવી રહી છે દર્શકો.
ઝૂમ.
જો મિત્રો, નજીકથી ગાડી જોવાની મજા આવશે. ભારતીય રેલ ભારતીય રેલ આવી રહી છે. સારું લોકેશન છે ડીસાથી રાધનપુર વચ્ચેનું.
ઝૂમ ઓછું કરી નાખ્યો, પાછો રે.
જુઓ મિત્રો, બહુ લોબી ટ્રેન છે. લેવાના. બાય મિત્રો, બહુ મજા આવી. લોકેશન બહુ સારું છે, બહુ સરસ.